આજે બાવીસ જૂન બે હજાર પચીસ, આજે રજા આપે છે હોસ્પિટલમાંથી. આપણે અહીંયા એડમિટ થયા હતા ઓગણીસ તારીખે, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ચાર દિવસ સુધી હોસ્પિટલમાં રહ્યા અને હવે ફર્સ્ટ ક્લાસ સફળ ઓપરેશન થઈ ગયું છે.
હા,
અને આ બે દિવસથી તો હું ચાલતો પણ થઈ ગયો છું. તમે આગળના વિડીયોમાં જોયું, ડૉક્ટરે આ વોકરની મદદથી ચલાવ્યા છે. અને હવે અમે બધા જઈએ છીએ ઘરે. આજે રજા આપી દીધી છે. જો અહીંયા મારા પપ્પા, ધનુ દાદા, મારા સાગુભાઈ છે, નૈતિક ને વિજયભાઈ લેવા આવી ગયા છે. નૈતિક, એ નૈતિક, અહીંયા આવ, અહીંયા ઇધર આજા.
ત્યાં લેતો જા બે હોય.
તો હું અહીંયા હતો ચાર દિવસથી, તો તને વ્લોગ બનાવવાનું કીધું તું, કેમ એ કોઈ વ્લોગ નો બનાવ્યો?
ફોન નતો મારી.
ફોન ગમે એ ઘરના ગમે એ ફોનમાંથી ફોન વ્લોગ બનાવે. આમ આમ જવાબ આપ.
ઊભા થાવ ને, હવે જાવું છે.
આ નહીં નહીં, પેલા જવાબ આપ.
હજી દવા લેવાની.
હજી તો દવા લે છે, વાર લાગશે. તો ઓલા ડૉક્ટર સાહેબને બોલાવીને પછી હજી પૂછવાનું છે હાલવાનું. એ તો હોળી કરતો નહીં હો. લે લે એલા, સમજો આ ઊંચું થાય
લાવો ઓલો.
નહીં, તારે નથી લેવું ઈ.
નિરાતે નિરાતે.
નજીક લઈ જાઓ ને બસ.
આખો બેડ ઊંચો આવે એમ ને?
ઊંચો નીચો કરવો.
અરે વાહ,
કાલે અહીં ટીવી જો અહીંયા આડા બેઠા તો હું બેડ ઊંચો કરી લઉં, ટીવી દેખ.
હજી સેટ લેવું છે એમ છે?
એ બસ પૂરું થઈ ગયું.
આવી જાય.
આવો થોડું
ઓશીકું લઈ લે, અમારું ઓશીકું
વાય રાખી દે.
મારો ધક્કો.
તું રેવા દે. હવે તો હેલો જ આગળ આગળ.
આ બાજુ આગળ.
જય ભગવાન. હા, પાછળ બેવું કે?
આગળની સાઈડ ઓલી બાજુ, ઓલી બાજુ આગળ બેહવાનું ને.
હે,
ના, પાછળ બેહો ને.
દરવાજો ખોલ નાખ્યો.
હું આમ ક્રોસ થોડાક થઈ જાવ, વાંધો ન આવે.
બાવણું બંધ કરી દે. આમ બે જાઉં છું નૈતિકને કેમ લઈ જાઉં? થઈ ગયા છે આમ જો આ કઈ રીતે. હાલો આવજો. કનુ દાદાને જાય છે હવે, આજે એની બસ છે એટલે એ સાંજે ગામડે વયા જાય. આપણે નૈતિકને બેહાડ્યો છે પાછળ, જો આ રીતે ખૂણામાં.
સેલ્ફ હેલ્પર
અને દાદા સાહેબ ગાડી છે, વિજયભાઈ આગળ બેઠા છે ને હું વચ્ચે બેઠો છું, ફર્સ્ટ ક્લાસ પગ લાંબા કરીને.
હાથમાં ગાયત્રીને ખમણ.
હાથમાં ગાયત્રીને ખબર છે, ખાઈ જતો નહીં હોય ક્યાંક.
એ હાથ બરોબર પડશે, એ બાજુ પાછી ઊભી રહી ને એટલે ત્યાં થઈ જવું.
ઘરે પહોંચવાની થોડીક વાર છે ને ત્યાં વરસાદ ધબધબાટી બોલાવવા માંડ્યો છે, એટલે હવે આગળ ગાડીમાંથી ઉતરવામાં થોડીક વાટ જોવી પડશે મને આમ છે વરસાદ બંધ થાય ત્યાં સુધી. આજે છે ને ચાર દિવસ પછી ઘેરે જાઉં છું ને આમ હોસ્પિટલની બહાર નીકળો ને તો એમ લાગે ઓહો આ કેવું વાતાવરણ થઈ ગયું હોય એવું લાગે, કેમ કે હોસ્પિટલમાં હતા ને ત્યાં બારી ખુલ્લી નહોતી રાખી કોઈ દી, બારીમાં પડદા દીધેલા હતા એમનું જ હતું. થેલીઓ બધી કાઢી લેજો બોલે.
અલે નીતિ આ તારો ગોળો મૂક.
લે ગોળો લે.
બહુ નીચું છે, હું શું કરું છું?
હાલો ને ભાઈ, અત્યારે ઘડીક અંદર વૈયા જાવ ને પછી કરી લે.
આ બે જગ્યા ગોઠવાઈ ગઈ બધા.
ઘરે પોગી ગયા છે, પથારી આવી ગઈ છે,
હવે છે ને આને છે ને ઊંચી કરી દેજે, ઊંચા ઊંચી.
એને ઓલું આગળ
કરી દો. હાલો.
મસ્ત સેટઅપ ઘરે ગોઠવાઈ ગયું છે. તો શું કરો છો તમે કામકાજમાં? હે શું છે ઈ?
એ જાંબુડાના ઠળિયા આમાં કરે.
જાંબુડા કડિયા ફાકી બનાવવા,
હા હા હા, દર્દી જાતે દવા બનાવે.
એને ડાયાબિટીસ ની દવા.
હા, દર્દીને જાતે દવા બનાવવાની છે બનાવી.
હવે તો મારે અહીંયા મસ્ત ખાટલો ગોઠવાઈ ગયો છે લિવિંગ રૂમમાં. કોઈ પણ આવે ને તો લિવિંગ રૂમમાં બેઠા હોય એટલે આપણે જગ્યા ફેરવીને અને બેડરૂમમાં ઉપર હોય અને બે હેલ્પરો બાજુમાં છે, નૈતિકભાઈ.
આ બે આ આ બે હેલ્પરો છે.
નૈતિક તો બહુ કામ કરાવવા લાગશે હવે, મેં પ્રોમિસ કર્યું છે, કાંઈ પણ કામ હોય ને કે મને કહેજો તમે.
એ હા, આમ આમ થઈ ગયું તો એનું શું છે?
એ નહીતા એ ગોળી આખી આમ આમ કેમ હલે છે ભાઈ?
આયા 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 આ પેકિંગમાં વાંધો.
હા, એમાં એમાં કઈ આવે છે લોક? એમાં લોક હતો ખબર છે?
હા,
હા, એ તો અવારે કઈ ઘર કરતો હતો ને તો લોક હતો, એ મને ખબર છે.
દબાવી દે.
બોક્સ એમાં
તો મસ્ત સેટઅપ ગોઠવાઈ ગયું છે આપણું. હવે આ પંદર વીસ દિવસ સુધી આ સેટઅપમાં રહેવાનું છે નૈતિકભાઈ. અને જો અહીંયા મેચ ચાલુ છે, અહીંયા બેઠા છે અને અહીંયા બેઠા બેઠા વ્લોગ બનાવવાના છે હજી. એટલે અંદર રસોડાના સીન આવે કે ન આવે એની કઈ ગેરંટી નહીં. હું રસોડામાં જાય ત્યારે સીન લઈ, પણ નૈતિકને મેં ત્રણ દીથા કીધું, પણ એક વિડીયો એને નથી બનાવ્યો. ને કોઈનો કેટલા લોકોએ કોમેન્ટમાં કીધું નૈતિકને કહેજો વ્લોગ બનાવે, નૈતિકને કહેજો, પણ નૈતિક ખાલી અત્યારે વિડીયો શૂટિંગ છે ઉતારે છે ને નૈતિક ઉતારે છે ફોનમાં, પણ એ વ્લોગ નથી બનાવતો. એને શરમ કેમ આવે છે એ મને નથી સમજાતું. તો તું બનાવે કે નહીં એલા? મોઢું હલાવીને ના પાડે, બોલીને નહીં ના પાડે, બોલતોય નથી. કાંઈ વાંધો નહીં.
એની જો
ખુરશીમાં બેહવાની સિસ્ટમ જોવો, જો આમ બે, જો મોઢું હંતાડતાની સિસ્ટમ તો કેમ બાકી? હે નહીં તો મોઢું હંતાડે એવું તો કોઈ ન હંતાડી શકે, આને આવડે એવું તો કોઈ ન આવડે.
હરખું કર.
નૈતિકને શરમ કેમ લાગે છે? આપણે બ્લોક વ્લોગમાં કોઈ કઈ આમ કીધું છે નૈતિક તને? હે તો કેમ મોઢું એટલું બધું હંતાડશો? બહુ તાર નામની કોમેન્ટ આવે એટલે તને શરમ આવે? તો
બસ હવે નથી.
હવે નથી કેમ હું છું તને? મને આમ છે કોઈક ક્લાસમાં કોક કંઈક કહેતો, આને મને સમજાતું નથી આ ઘોડી આપણે કોના માટે લાવ્યા છે?
દવા ચાલુ છે. ઘોડી લેવા અભી નૈતિક ના
હે લાવ્યો ત્યારના આમ લઈને બેઠો છે, ગળામાં આમ જો ગમચો નાખીને, એની મમ્મીની ચુંદડી નાખીને ઘોડી ઉપર ટાટિયા ચડાવીને બેઠો છે. મસ્ત પિક્ચર હોટસ્ટાર ઉપર ચાલુ છે. પોપકોર્ન તૈયાર. અને હારા હવે આ વીસ દિવસ આવી રીતે કાઢવાના છે. હા, મજાના દિવસ.
અમા અમાર તો બપોર પછી જ આવશે.
હમ
સવારથી બપોર તમે એકલા કે હુતા રહો.
હમ
બપોર પછી સરકાર આપશે એમ.
સવારથી બપોર હું એકલો છું ને ત્યારે જ હરખા પિક્ચર જોવા એ પાકું છે પાછું. કોણે મગાવેલા?
વેદાંત
ઇયરફોન ઓનલાઈન મગાવ્યા? ખોલ તો ક્યાં છે, કઈ કંપનીના છે?
ઝેબ્રોનિક્સ.
ઝેબ્રોનિક્સ એ કયો આપણે કયું છે ખબર છે ઝેબ્રોનિક્સનું? જો આ છે ને સ્પીકર, બ્રાન્ડેડ કંપની આવે ને.
ટાઈપ સી વાળો આવે ને પાછો એટલે કેવું
ટાઈપ સી વાળું તો ઓલા મળતા નહીં હોય કા દુકાનોમાં અત્યારે?
ખબર.
ટાઈપ સી વાળું આવે તો તારા આંટીને હાલે, એનાથી એ ઉડાઈ ગમે, ઓલા નથી ગમતા બ્લૂટૂથ કે ફાવી ગયા હવે. હે
ખંજોળ આવે કાનમાં.
એમને એમાં એમાં ફરક શું પડે?
હા, કાનમાં ખંજોળ બહુ આવે.
હાલો એ મને કયો તો.
કોને ખબર હાસે.
મને આવે ખંજોળ તો.
જોવા દે પેલા.
અરે આ નંગ જેવો છે, કેવા બને મગાવ દુખવા મળે આ તો કાનમાં.
ઓહો, ઓલા ડીટી વગરના, ઓલા વગરના. આ તો અમુક કાન દુખવા મળે આવા મગાવે.
ઈ જ ન
પાણી પાણી અટાણે
કેમ પાણી આમ જોયું તો દાંત. કેમ છો?
હમ
જોઈ ખારેક કેવી હોય એમ?
હમ હમ
હે, એમને તું કેટલા વર્ષની છો બેટા?
પંદર.
પંદર વર્ષ. તને કોઈ દિવસ ખબર નથી ખારેક કેવી હોય એમ? આ શું છે? ખારેક છે?
હમ હમ
હે, તો તાર મમ્મીને નથી ખબર એટલે ખારેક કોને કે ખલેલા કહેવાય. ખારેક કઈ નો કહેતા. ખારેક આપણે કેને કહેતા? ઓલી હુકાઈ ગયેલા ખલા ખજૂર હોય ને એના ખારેક કહેતા. ખલેલા ને ખારેક કે. એવા શું કરવું લ્યો, એમાં છોકરો બિચારો શું કરે?
ખરે તમે જોયા છો ભાઈ?
ઘોડી લઈને પાણી ભરવા ગયો છે. હમણાં બહુ મજા આવશે ઘોડી ફેરવવાની.
ઓલી
હા, એમ.
હવે ઘોડી પકડે કે પાણી ગ્લાસ પકડે?
ક્યારે ઘોડી
હજી
જો અભી ઢોળા હે ને એ
થોડી વાર હજી નથી વેદાન કરે.
ઓલી ક્યારે ખબર ગ્લાસ ઘોડિયા જેમાં
તો હવે વિચારે છે ઘોડી પકડવી કે પાણી ગ્લાસ પકડવો. જો ઢોળાય ને એટલે એક નાખો.
લાય.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, તમે મૂકજો બા.
સાતા નહીં, લેતા નહીં.
ઝબલામાં પાણી ભરતા.
નહીં, એ લાવે છે, ઉભા રહો.
ભાઈ, એમ નથી હાલવું હવે.
એમ થોડો ટેબલ ઉપર ગ્લાસ ફેરવતો જાય છે ને પાણી લેતો આવે છે.
એ ભાઈ બાબા.
એટલી વારમાં કેટલું પાણી ભરાઈ ગયું હોય ભાઈ.
બે વાર ત્રેસ લાગી ગયો મને.
એ ભગવાન.
ડોળા હવે, ડોળા હો.
ટાંકા તૂટી તોડી નાખતો નહીં તું.
ઓય બાપા,
શું કેમ છો?
આ હાલો આમ કેમ કેટલો હાલ આવ્યો એમ નહીં, ગઈ વખતે દોઢ મહિનો આ રીતે હાલ્યો હતો એક પગે.
મજા આવી ગઈ. પણ તમે જ ખોટા ખોટા આટા મારતા નિશા.
ખોટા ખોટા દીકરા.
બા, બુમરાહ છે ને વિકેટ લઈ.
મમ્મી તેલ લેવા ગયો.
હે,
તારો મમરો તેલ લેવા ગયો.
મમરો ને બુમરો.
હવે સોટી ગયા બે. આ કેમ થાય અભી?
હવે આવે જ છે બુમરો, વિકેટ લઈ જ લેશે.
આપણે કરતા રન વધારે કરી જાય મને એવું લાગે છે.
હવે જો જાય
હવે કેટલી લીડ રહી? એક્યાસી રનની બાકી રહેશે.
તો હમણાં જો ગયો આવડો વોક્સ.
ના,
જો કેમેરો શરૂ રાખો, જો આ બોલે જાય.
રસોઈ થઈ ગઈ બધી? કેટલા વાગ્યા?
ભાખરી બાકી છે,
સાત વાગ્યા ને તમે બે સોફા મસ્ત બેઠ્યો છો તે
ભાખરી બાકી છે. અત્યારમાં હું ભાખરી કરે?
ઊભી થઈ ઠરી જાય કા?
શું કરે કામ?
એમાં શારને ખાવું છે, પપ્પાને ખાવું નથી. તમારે ખીચડી ખાવી.
જો ગયો.
હમણાં છે ને કોઈ આવું ખીચડી ને એવું જ ખાવું પડશે ઘરે બેઠા બેઠા, નગર વધારે ખોરાક તો વજન વધી જાય.
વજન વધી જાય.
તમે કેમ કાંઈ ન લીધું?
નહીં, હળવું જ નહીં,
હું થઈ જા.
હળવો ખોરાક જ ખાવાનો.
વજન વધી જાય. એક તો આમનો ફાંદો બહાર નીકળેલો દેખાય, પછી વધારે દેખાવા મળશે. તે ખાઈ લીધું?
મારો વજન નથી વધ્યો ને.
તારે એ સારું છે, તારે ને તારા પપ્પાને. અમારે બધાને થોડું થોડું ખાઈ તો વજન વધે. તારે, તારા પપ્પાને ને બાને. હા, આવો જાનુ દીદી, આવો આવો આવો. ક્યાં ગઈ હતી? હું છે ને આમ જો દવાખાનેથી આવ્યો ને ત્યાર નો જાનું જાનું કરું ને જાનુ બેન ક્યાંક રખડે ક્યાર નહીં. ક્યાં ગઈ હતી?
ફાર્મમાં.
ફાર્મમાં? વાહ ભાઈ વાહ, કના ફાર્મમાં ગઈ હતી?
ઓલા કૈલાસ આંટીના ને એના.
તો શું કર્યું તમે આજે આખો દી ફાર્મમાં બેન?
સવારમાં ગયા, ફોટા બોટા પાડ્યા, પછી મૂવી જોવા બેઠા.
હા,
આમ બધાને ભૂખ લાગી, પછી બપોરે ખાધું.
બપોર હું ખાધું?
બપોરે ભાત ખાધા, હું ગઈ હતી.
અને બે હવાની સ્ટાઇલમાં કઈ ફેરફાર નહીં થાય ભાઈ. આપણે તો કેટલી વાર કીધું. બસ તે શું કર્યું એ ખ્યાલ મને.
પછી મૂવી જોયું, પછી બપોરના ખાવા બેઠા. હે, પછી બપોરે બધા નાયા નાયા, ત્રણ ચાર વાગે નીકળ્યા એમ બહાર.
હા, બધા એટલે
બધાય બધાય
એમ. હમ
નાયા, પછી પછી આમ બધા પાછું મૂવી જોયા. પછી દેવમભાઈ અને અંશભાઈ છે ને ઓલું ક્લબમાં ગીત શરૂ કર્યા, તે ડાન્સ ને દોઢિયા ને એવું કર્યું.
આવું છે.
હમ
અને પછી આમ બધા રમ્યા.
જલસા કર્યા એમ ને આખો દી.
થિયેટર થિયેટર હતું ને, એમાં કેવું કહું, નીચે બે બે લેયર્સ ગાડલાની પાથરી અને આમાં પછી સીટ સીટો થિયેટરમાં કેમ હોય એમ.
હા હા, એ રીતે એવું થિયેટર હતું એમ.
હા, મોટું હતું.
હમ આવો આવો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જોયું, આમાં ખબર કાઢવા આવો તો તમે મીડિયામાં તો આવશો.
કેમ છે? નો આવું તોય કઈ નઈ, બહુ આવ્યા. કેમ છે દર્દીને?
સારું છે હો, હવે તો સારું છે.
આમાં કઈ લાગતું તો નથી ઓપરેશન કરાવ્યું હોય.
એમાં તો હું લગાડું આમ, હા હા એમ, હા લેતો લેતો હું તો થાય.
કેમ છે?
આજે આ વખતે શું કર્યું તમે? હે, ગાડી લઈને વહી ગયા પછી બાનંદ દાદાને હેમ આવવું પડ્યું ખબર છે? બીઆરટીએસ બસમાં.
અમને થોડી ખબર હતી પણ
તો પણ તમને ગાડી પૂછવાનું તો હોય કે પૂછવાનું જ ન હોય કોઈને?
સાડા પાસે ગાડી લઈને અમે તો અમને તો
આ એટલે દી સાંજે પૂછી લેવાનું, એમનું પૂછ્યા વગર કઈ વસ્તુ અડતા નહીં હોતી. હે, હું આજે અભિનવ છું એમ લાગે
રીટાબેન ઘેરે ગઈ ને ત્યાંથી રાજીને રેડ થઈ ગયો.
એમ ઘેરે ગઈ એટલે ઘેરે ગઈ એટલે
હે, ઘેરે ગયા એટલે નહીં, એ હાલતી થઈ ને તે અભીને પૈસા આપ્યા. એ કે મમ્મી કેટલા સમયે મને પૈસા આપ્યા, અત્યાર સુધી કોઈ મને પૈસા નહોતા આપ્યા, કેટલા સમયથી મને કોઈ પૈસા નહોતા આપ્યા.
જાનું હોતી હતી ને તાર ભેળ આવી ગયો.
નહીં, સાનુ નહીં આપ્યા, સાનુ નહીં આપ્યા, નભી નહીં આપ્યા, પણ અભી કે સાનુ હોય એટલે મારો વારો આવે નહીં, આ કેટલા સમયે મારો વારો આવ્યો કે.
દસ બે ને મળી ગયા એમ ને.
હમ.
વાહ ભાઈ વાહ, હવે મહેમાન આવે ને તો અભી તારે જાનું આપે ને આડો ઉભું રહી જવાનું, મને આપો.
ફાઇનલી આજે મસ્ત દિવસ એટલા માટે ગયો કે ઘેરે આવી ગયા. ચાર દિવસ હોસ્પિટલમાં કાઢ્યા પછી ઘેરે આવીને એટલે બહુ મજા આવે. અને દુખાવો બહુ ઓછો છે, નોર્મલ છે જે હોવો જોઈએ, થોડોક હોય એટલો તો છે જ, કેમ કે બારથી પંદર ટાંકા લીધેલા છે લગભગ. અને હવે કાલથી રેગ્યુલર વ્લોગની ટ્રાય કરીશ. સો ટકા તો ન કહી શકું, કેમ કે હું એક જગ્યાએ બેઠો બેઠો વ્લોગ લઈ અને જેટલો કેચઅપ થાય એટલું કરીશ. તો ચાલો, હવે તમે થોડાક દિવસમાં બહુ એવા વ્યૂ આપ્યા મને અને બહુ સારી શુભેચ્છાઓ આપી, તો તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. અને સબસ્ક્રાઈબર પણ એટલા બધા, આવી રીતે સબસ્ક્રાઈબ કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો, લાઇક કરતા રહેજો. ચાલો, મળીએ આવતીકાલે નવા બ્લોગ.